તો ચાલો મિત્રો, મજામાં છો? તમે પણ મજામાં હશો. તો આજે અમે જઈએ છીએ બગદાણા પગપાળા. હું ને મારો મિત્ર બંને અમે બગદાણા પગપાળા જઈએ છીએ અને રસ્તામાં મઢુલીએ જ્યાં સ્ટોલ હશે તમને અમે દર્શન કરાવશું. તો ચાલો હવે આપણે બગદાણા તરફ જઈએ. તો સર્વને બાપા સીતારામ. આગળ આપણે જોઈએ. અને હવે અમે પહોંચી ગયા છીએ સાંગણા કામરોળ. ત્યાંથી હજી આગળ તપાવશું એટલે વદર આવશે અને વદર ગામમાં થઈ પછી ઠળિયા નીકળશું, કે જ્યાં રામદેવપીર બાપાનું મંદિર છે ત્યાં પણ જવાનું છે અને ઠળિયા બજરંગદાસ બાપાનું મંદિર છે.
આવે છે, જોઈ લો. જો આ કૂતરા પણ અમારી સાથે બગદાણા આવવા તૈયાર છે. તમે ભાગોમાં ભાઈ. ઠળિયા મંદિર છે બજરંગદાસ બાપાનું ઠળિયા ગામમાં. તમે જુઓ. મંદિર છે વિશાલભાઈ ને હું. તો આપણે હવે ઠળિયા ચા પાણી પીને પછી આગળ વધીએ મારા વાલા. ચા ને ભજીયા, વિશાલભાઈ છે ભજીયા. ચાલો પ્રસાદી.
પ્રસાદી મસ્ત.
જો ભજીયાની પ્રસાદી છે. ઠળિયા ગામની બહાર રામદેવજી મહારાજનું મંદિર છે. તો ઠળિયા ગામની બહાર પહોંચી ગયા છીએ. તો જુઓ, ઠળિયા રામદેવજી મહારાજનું મંદિર છે આ રામદેવજી મહારાજ મંદિર. તો અહીંયા બધા પ્રસાદ લઈ રહ્યા છે. ગોપાલ હોટલ અને પાન અને કોલ્ડ ડ્રિંક્સ.
તો અત્યારે અમાર ગાડી ચાલી રહી છે. રસ્તામાં રાળગોન પહોંચવા આવ્યા છીએ અને રાત્રિના 12:15 થયા છે.
અહીંયા રાળગોન પાસે સ્ટોલ હતો કે જ્યાં ભક્તો માટે સેવ ખમણનું આયોજન કરેલું હતું કે જે પગપાળા ભક્તો અથવા ગાડી લઈ નીકળે બધા જ ભક્તોને પ્રસાદી આપતા હતા અને પ્રેમથી બોલાવી બોલાવીને પ્રસાદી આપતા હતા કે જ્યાં સેવ ખમણની પ્રસાદી હતી. અને બધા મિત્રોનો બહુ જ ભાવ હતો કે ભાઈ પ્રસાદી લેવા આવો, પ્રસાદી લેવા આવો. રસ્તામાં આડા પડી જતા હતા. બહુ ભાવુક માણસ હતા અને આ સેવા પણ એની અપરંપાર છે કે આ સેવા કરવી અઘરી છે કે રાતે 3-4 વાગ્યા સુધી સેવા કરે. આપણે એનો ખૂબ ખૂબ આભાર માનીએ.
પણ એક સ્ટોલ છે જ્યાં બધા ભક્તજનો પ્રસાદી લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો જે આપણે રાળગોનથી હવે આગળ પહોંચી ગયા છીએ. તો અહીંયા પણ ભક્તો બધા પ્રસાદી લે છે અને પાણી ને ભજીયા ને એવું સ્ટોલમાં પ્રસાદી છે. તમે જુઓ, ભક્તો બધા પ્રસાદી લઈ રહ્યા છે. તો સર્વને બાપા સીતારામ. રાત્રિના 1 વાગ્યા છે. હવે આપણે આગળ બગદાણા જઈને પછી વીડિયો ઉતારશું. તો સર્વને બાપા સીતારામ, જય ભોળાનાથ. હવે અમે પહોંચી ગયા છીએ બગદાણા ધામ. બજરંગદાસ બાપાના દર્શન કરીએ. તો ચાલો, બગદાણામાં પહોંચી ગયા છીએ. સર્વને બાપા સીતારામ, જય માતાજી. બેસુ કનેરો બગદાણાની બજાર છે, બજરંગદાસ બાપાની મઢુલી. હવે આપણે જઈશું બજરંગદાસ બાપાના દર્શને. તો ચાલો આપણે બજરંગદાસ બાપાના દર્શને જઈએ. તો મિત્રો, સર્વ મિત્રોને બાપા સીતારામ. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ. તો ચાલો વિશાલભાઈ, હવે બજરંગદાસ બાપાના દર્શન કરવા જાય. તો આજે હવે આપણે બગદાણા પહોંચી ગયા છીએ. આપણે ગુરુ આશ્રમના દર્શન કરશું. આજે 14 છે માણસનું મેરામણ છે. જુઓ તમે. ઊભા છે મિત્રો. બજરંગદાસ બાપાના દર્શન કરો. બગદાણા ગુરુ આશ્રમ, બાપાની ગાદી મંદિર.
હરી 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 હરી. હવે આપણે બાપાના દર્શન કરી લીધા છે. હવે આપણે તળાજા તરફ પ્રયાણ કરવાનું છે. તો બધા આવજો. જય માતાજી, જય ભોળાનાથ. તમે પણ એક વખત ચોક્કસ દર્શન કરવા આવજો ઉપર. તો હાલો, હવે આપણે વિડીયોને વિરામ કરીએ. બાપાના દર્શન કરી લીધા છે, તો તમે પણ એક વખત બગદાણા આવજો. તો અહીંયા આપણે પગપાળા યાત્રા પૂર્ણ થઈ છે, તો બધા મિત્રો આવજો ને તમે પણ દર્શન કરવા આવજો. જય માતાજી, જય બાપા સીતારામ, બાપા સીતારામ. મહાદેવ મહાદેવ.